નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં અને Lokmanchમાં વાત કરીશું ખેતીની, ખેડૂતોની, કારણ કે ભારત કૃષિ પ્રધાન દેશ છે, ગુજરાત પણ કૃષિ પર નિર્ભર છે અને એને લઈને અવારનવાર ખેડૂતોની ચર્ચા થતી હોય છે અને ખેડૂતો ક્યાંક નારાજ હોય છે, ક્યાંક ખુશ હોય છે, કારણ કે તમે જુઓ કે સરકાર પ્રયત્ન કરી રહી છે કે ખેડૂતોની આવક ડબલ થાય, સરકારના પ્રયત્નો છે કે ખેડૂતો સમૃદ્ધ થાય, પ્રયત્નો નહીં, સરકાર તો દાવા પણ કરે છે કે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ખેડૂતો સમૃદ્ધ થયા છે. અને ખાસ તો હમણાં જે મુખ્યમંત્રીએ એક નિર્ણય લીધો ને જોરશોરથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ નિર્ણયને વધાવે પણ છે, કારણ કે સૌરાષ્ટ્રના ખેડૂતો અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે ખેડૂતોને નાગરિકો છે એના માટે ગુજરાતની ભાજપ સરકારે નિર્ણય લીધો છે. નિર્ણય પ્રમાણે હવે આ ખેડૂતોને નર્મદા પાણી આપવામાં આવશે, એટલે જે પાણીની સમસ્યા છે જે થોડી ઘણી પણ દેખાય છે હલ થશે એમનું માનવું છે. અને જો વરસાદ ખેંચાય તો 600 ચેકડેમ કે તળાવો ભરવાનું પણ આ નર્મદાના પાણીથી એક આયોજન કરવામાં આવ્યું છે. બીજી વસ્તુ એ છે કે ખેડૂતોને હાલાકી શેની છે, તો ભારે વરસાદ પડ્યો છે ને એને લઈને ખેડૂતોને પાકમાં નુકસાન ગયું છે, ખેતીમાં નુકસાન ગયું છે. એ નુકસાનને લઈને પણ ખેડૂતોને ક્યાંક હાલાકી છે. ખેતરમાં જે ઊભા પાક હતા, ખેડૂતોનું કહેવું છે કે અમારો ઊભો પાક, તૈયાર પાક આ પાણીના વહેણમાં ક્યાંક ધોવાઈ ગયો છે અને એની નારાજગી પણ ખેડૂતો અવારનવાર સોશિયલ મીડિયા થ્રુ ઠાલવતા હોય છે, એ વિડીયો પણ મૂકતા હોય છે. અને આ બધી જ માંગને લઈને કૃષિ મંત્રીએ એક ખાતરી આપી છે કે સર્વે થશે અને ખેડૂતોને વળતર મળશે, પણ ખેડૂતોને વિશ્વાસ નથી. ખેડૂતો તો એમ કહે છે કે આ કૃષિ મંત્રી નથી, આ ખુરશી મંત્રી છે, આવું પણ ખેડૂતો કહી રહ્યા છે. સાથે જ વરસાદથી થયેલ નુકસાનીની માહિતી કે સર્વે કરવા કોઈ આવતું જ નથી, ખેડૂતોનો આક્ષેપ છે. ખેડૂતો કહે છે કે સર્વે નહીં થાય તો કૃષિ વિભાગને આ નુકસાનીના આંકડા કેવી રીતે મળશે અને આંકડા નહીં મળે તો અમને સહાય કેવી રીતે મળશે? આ યક્ષ પ્રશ્નો ખેડૂતો કરી રહ્યા છે. અને જ્યારે ડબલ આવકની વાત આવે છે ત્યારે ખેડૂતો કહે છે ડબલ આવકના વાયદા છોડો, પહેલાં ખેતીના નુકસાનનું વળતર ચૂકવો. અને 2023માં જ્યારે બનાસકાંઠામાં પૂર આવ્યું હતું ત્યારે જે ખેડૂતોને નુકસાન થયું હતું તો ખેડૂતો કેટલાક એવું પણ કહે છે કે એ વળતર હજુ સુધી ચૂકવાયું નથી. એટલે ચર્ચા કરીશું કે તાત કેટલો ખુશ છે, કેટલો નારાજ છે, આ મુદ્દે Lokmanchમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે કોંગ્રેસના પ્રવક્તા એવા ગિરધર વાઘેલા મારી સાથે જોડાયા છે, વ્યવસાય એડવોકેટ છે. ગિરધરભાઈ, સ્વાગત છે આપનું Lokmanchમાં.
સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે મહેશ દેસાઈ મારી સાથે છે. મહેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
આભાર.
અને ખેડૂત અગ્રણી દોલા ખાગડા મારી સાથે છે. દોલાભાઈ, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
નમસ્કાર, ધન્યવાદ.
આમ તો પેનલમાં ત્રણે ત્રણ ખેડૂતો છે, એટલે કદાચ વધારે સારી રીતે આપણે આ ચર્ચાને વાચા આપી શકીશું. પણ શરૂઆત મહેશભાઈ આપનાથી એટલા માટે કરવાની કે એક બાજુ નો ડાઉટ સારો નિર્ણય સરકાર કરી રહી છે કે હવે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતોને નર્મદાના પાણી તમે આપશો એટલે જે પાણીની ઘટ પડે છે પૂરી થઈ જશે. બીજી બાજુ તમે જુઓ કે વરસાદ ખેંચાયો છે અને ખેડૂતોને જે હાલાકી પડી છે એની તરફ સરકારનું ધ્યાન નથી, આવું ખેડૂતોનો આક્ષેપ છે. મહેશભાઈ, શું કહેશો?
દિલીપભાઈ, સૌપ્રથમ તો ગુજરાતના ખેડૂતોને મારા વંદન. આપણે આજે ખેડૂતો બાબતની ચર્ચા કરીએ છીએ ત્યારે હંમેશા GTPL નું જે gujarat news પ્લેટફોર્મ છે એ હંમેશા ખેડૂતોનો અવાજ ઉઠાવતું હોય છે, ક્યાંક ને ક્યાંક સરકાર સુધી એનો અવાજ પહોંચાડવાની કોશિશ કરતું હોય છે. દિલીપભાઈ, આપે પ્રસ્તાવનામાં જેમ કહ્યું એમ કે ગુજરાત સરકારે, ભાજપ સરકારે ખેડૂતોને પાણી પૂરતા મળી રહે એ માટેની વ્યવસ્થા આગોતરું આયોજન કર્યું છે. અત્યારે જે સારી રીતે વરસાદ થયો છે ને એના હિસાબે નર્મદાનો જે ડેમ છે એ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે, ત્યારે સરકાર એમાંથી જે પાણી છે એ છોડી અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર એના જે પાણી કહેવાય કે તંગીવાળા વિસ્તારો છે ત્યાં પાણીની વ્યવસ્થા થાય અને એના જળાશયો ભરાય એ માટેનો એક સારો નિર્ણય કર્યો છે. ખૂબ પ્રોએક્ટિવલી નિર્ણય કર્યો છે જે ખૂબ આવકારવાદાયક છે, ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર છે. બીજું કે આપે જે રીતે વાત કરી, આ ગુજરાતના ખેડૂતો ખાસ કરીને ઉત્તર ગુજરાત તમે જુઓ તો અત્યારે બનાસકાંઠામાં લગભગ 1200-1200 ફૂટે પાણી પહોંચી ગયા છે. ત્યારે એક સમય એવો હતો કે ખેડૂતો પાણી માટે વળખા મારતા અને એક બોર વાળો હોય, ગામનો એક ધણી હોય, જે બોર જેને હોય એના આજુબાજુના 10-15 ખેડૂતોના ખેતર એના બોરથી જ સિંચાઈ અને થતી એ ટાઈપની વ્યવસ્થાઓ હતી. જ્યારે આજે નર્મદા યોજનાનું જે આખું સ્ટ્રક્ચર ગોઠવાયું છે, જે રીતે સુજલામ સુફલામનું સ્ટ્રક્ચર ગોઠવાયું છે, સૌની યોજનાનું સ્ટ્રક્ચર ગોઠવાયું છે, એના લીધે દિલીપભાઈ તમે ગુજરાતનો નકશો સિંચાઈ ખાતાનો ઉઠાઈને જુઓ તો જેમ આપણા શરીરમાં ધમનીઓ જતી હોય છે એવી રીતે ગુજરાતમાં પાણીની નહેરો જતી હોય એ ટાઈપની વ્યવસ્થાઓ આપણે ઊભી કરી શક્યા છીએ અને એના પરિણામે ગુજરાતના ખેડૂતોને સિંચાઈની સુવિધાઓ સારી રીતે મળતી થઈ છે. આજે ગુજરાતના ખેડૂતો સિંચાઈનું જે સારી રીતે વ્યવસ્થા થઈ શકે એના માટે ટપક સિંચાઈ જેવી પદ્ધતિઓ પણ અપનાવતા થયા છે અને ગુજરાત સરકારે જળસંચયના કામો માટે 90-10ની એક યોજના પણ અત્યારે મંજૂર કરી છે. એટલે આ રાજ્યની સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતો માટે કોઈ પણ નિર્ણય હોય હંમેશા પોઝિટિવલી લેતી હોય છે. ખેડૂતોનું સમૃદ્ધિ થાય, ખેડૂતો આગળ વધે અને એમના જીવનમાં પોઝિટિવ પરિવર્તન આવે એના માટે સરકાર દરેક નિર્ણય લેતી હોય છે. એવી જ રીતે અત્યારે નિર્ણય જે જળાશયો ભરવાનો કર્યો છે એના લીધે પણ આગામી સમયમાં પાણીના તળ ઊંચા આવે, ખેડૂતોને જે તે સિઝનમાં વાપરવા મળે એ માટેની વ્યવસ્થા અત્યારથી જ સરકારે આયોજન કરી લીધું છે.
બિલકુલ મહેશભાઈ, બહુ સરસ એક સરકારની આપે જે કોઈ યોજનાઓ છે કે એની વાત કરી, વ્યવસ્થાની વાત કરી, પણ મારો સવાલ સાથે એ પણ હતો કે ખેડૂતોને જ્યાં નુકસાન થયું છે એની તરફ સરકારનું બિલકુલ ધ્યાન નથી. ઉભો પાક ખેડૂતોનો ધોવાઈ ગયો છે, નુકસાની થઈ છે, હાલાકી ભોગવી રહ્યા છે, એ તરફ સરકારનું ધ્યાન કેમ નથી જતું?
દિલીપભાઈ, આપે જે નુકસાનીની વાત કરી, અત્યારે સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં જે રીતે વધારે વરસાદ થયો અને એના લીધે ખેડૂતોને જે પ્રશ્નો આવ્યા, તો એના માટે પણ સરકારે પ્રોએક્ટિવલી લગભગ 272 જેટલી ટીમો બનાવીને સર્વે હાથ ધરી દીધો છે. એ અત્યારે પ્રગતિમાં છે અને એમાં 9 અસરગ્રસ્ત જિલ્લાના ટોટલ 45 તાલુકાઓમાં સર્વેની કામગીરી ચાલુ છે.
હમ
ટૂંક સમયમાં સર્વે પૂરો થતા જે તે ખેડૂતોને અસરગ્રસ્ત વિસ્તારમાં જેટલું નુકસાન થયેલું હશે એ પ્રમાણે ધારા ધોરણ પ્રમાણે એની સહાય પણ મળશે. એટલે આ ખેડૂત અને ભૂતકાળમાં પણ જ્યારે જ્યારે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, જ્યારે જ્યારે કુદરતી હોનારતો થઈ છે, ત્યારે ત્યારે ખેડૂતોને બહાર આવવાનું કામ આ સરકારે કર્યું જ છે. આપણે બનાસકાંઠાની જ વાત કરીએ તો બીપરજોય વખતે જે ખેડૂતોને કહેવાય કે ધારા ધોરણ પ્રમાણે ખાલી 12,500 મળવા પાત્ર હતા, ત્યાં 1.25 લાખ જેટલી માતબર રકમ સરકારે આપી હતી અને એ આપીને કોઈ ઉપકાર નથી કર્યો, એ સરકારની ફરજ છે.
હમ
કારણ કે ભારતીય જનતા પાર્ટીના હૃદયમાં ખેડૂતોનું હિત હંમેશા પ્રથમ સ્થાને બિરાજમાન છે.
ઓકે.
એટલા માટે એ ખેડૂતો માટેની જયારે વાત હોય ત્યારે મોટું મન રાખીને સરકાર એમાં કોઈ પણ ઢીલાસ છોડ્યા વગર કહેવાય કે ખૂબ મદદરૂપ થવાનો પ્રયત્ન કરતી હોય છે. એ ભૂતકાળમાં આપણે સૌએ જોયું છે અને આ વખતે પણ અત્યારે સર્વે પ્રગતિમાં છે, પણ જેવો સર્વે પૂરો થાય, કારણ કે અત્યારે પણ વરસાદ હજી આવ્યા જ કરે છે, એટલે સર્વેમાં પણ એ રીતે થોડું એ રહેતું હોય છે ટેકનિકલી.
એટલે મહેશભાઈ, માની લો મહેશભાઈ કે ઉભો પાક જયારે ધોવાઈ ગયો હોય અને વેર વિખેર થઈ ગયો હોય, ક્યાં સુધી સર્વેયરની રાહ જુએ ખેડૂતો? ક્યાં સુધી પોતાનો પાક એમને એમ ખેતરમાં રાખે? એમને બીજો પાક પણ લેવાનો હોય, વળી પાછું એમને વાવણી કરવાની હોય, કેટલી રાહ જુએ મહેશભાઈ ખેડૂતો?
100% દિલીપભાઈ, આપની વાત ખૂબ સાચી છે કે ખેડૂતને જ્યારે જ્યારે નુકસાન થતું હોય ત્યારે ખેડૂત એમાંથી કોઈ પણ ઉપાય કરી અને એને ફરીથી એમાં જેટલું બને એટલું નુકસાન રિકવર થાય એના માટે પ્રયત્ન કરતો હોય છે. એને બીજી વાવણી કરવી હોય તો એ પણ કરી શકે, એના માટે સમયસર થવો જરૂરી છે. પણ દિલીપભાઈ, આમાં અત્યારે જે કુલ અસરગ્રસ્ત વિસ્તાર છે લગભગ 4 લાખ હેક્ટર હતો, એમાંથી લગભગ 2.25 લાખ હેક્ટર જેટલો સર્વે અત્યારે થઈ ગયો છે અને બાકીનો પ્રગતિમાં છે.
હમ
એટલે ટૂંક સમયમાં એના આપણે ફાઇનલ આંકડાઓ મળી જશે અને એના પર સરકાર એક્શન પણ લેશે.
ઓકે, ગિરધરભાઈ, આપ સાંભળી રહ્યા છો કે 4 લાખ હેક્ટર જે સર્વેની વાત છે એમાંથી 2.25 લાખ હેક્ટરમાં સર્વે થઈ ગયો છે, 272 ટીમો કાર્યરત છે, જે 45 જિલ્લા છે એમાં કામગીરી થઈ ગઈ છે. તો સરકાર એના પ્રયત્નો કરી રહી છે એવું ચોખ્ખું ચિત્ર મહેશભાઈના કહેવાથી દેખાય છે, ખેડૂતોના માટે કે ખેડૂતોના નુકસાનના વળતર માટે કે સર્વે માટે.
દિલીપભાઈ, હવે હું મહેશભાઈ આ ડિબેટમાં લડશું તો મને લાગે છે ખેડૂતોનું ભલું નહીં થાય.
બરાબર છે.
મહેશભાઈ તો બહુ સરસ વાત કરી, હું પાણી પાણી થઈ ગયો ને એવી વાત કરી.
હા, હું થઈ ગયો ને.
આ લડાઈને સાઈડમાં મૂકવી હોય તો મારી પાસે એક રસ્તો છે.
બોલો બોલો.
મહેશભાઈએ જે જે ખેડૂતોને જેટલી જેટલી સહાય આપી હોય ને એના નામ, સરનામા વિગત વેબસાઇટ ઉપર મૂકી દઈએ.
બરાબર છે.
આ સહેલો રસ્તો છે.
એટલે આ વખતના નુકસાનનો કે
પહેલી વાર સર્વે એના એક્શનનો
હમ
બીજું દિલીપભાઈ, પેલી વાર સર્વેની વાત નથી આવી. સર્વેની વાત તો અનેક વાર બનાસકાંઠામાં લાખ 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 રૂપિયા આપ્યા જેવું કહે છે. નામ સરનામા મૂકશે તો કઈ પાકિસ્તાન આક્રમણ નહીં કરે.
હમ
તો સીધી સટ વાત છે કે એ વાત પ્રજા સુધી, ખેડૂતો સુધી જાય કે ગિરધરભાઈ વાઘેલાના ખાતામાં 1 લાખ રૂપિયા ભાજપની સરકારે મોકલ્યા અને આ સહાય પેટે મોકલ્યા છે. આવી વાત અમે વખતો વખત કરીએ છીએ. બીજી વસ્તુ દિલીપભાઈ, આ સર્વેના આંકડા છે, સર્વેની વિગત છે, એ કોઈ દિવસ જાહેર થતી નથી. માત્ર એક પ્રેસ જાહેર થાય છે કે આટલું આટલું નુકસાન હતું અને અમે આટલું આટલું કરવા માંગીએ છીએ. આ પણ વાજબી નથી. મહેશભાઈની રજૂઆત બહુ સાચી છે. મહેશભાઈ ખેડૂત માટે બહુ પ્રેમ કરે છે, તો એ પ્રેમના આંકડા તો બજારમાં મૂકે.
એમણે મૂક્યા ને આંકડા, 45 જિલ્લામાં કામગીરી છે, 272 ટીમો કાર્યરત છે.
ડિબેટ હા, 200 પછી આવી 272 ટીમો પહેલી વાર નથી, અનેક વખત કાર્યરત થઈ છે. પણ છેલ્લે જયારે ખેડૂતના ભાગમાં, ખેડૂતના નસીબમાં આવવાનું થાય ને ત્યારે સર્વેનો આંકડો જુદો હોય છે ને ખેડૂતના નસીબમાં કંઈક જુદી વાત આવે છે.
હમ
દિલીપભાઈ, હું હવામાં વાત નથી કરતો, મહેશભાઈને તો ખબર હશે.
જી.
વિજયભાઈ રૂપાણીએ જે પ્રેસ કરીને જે ખેડૂતની સહાયની યોજના મૂકી હતી, એ યોજના પ્રેસ કર્યા પછી જાહેર થઈ, પરિણામ ના આવ્યું, એનો અમલ ના થયો. નરેન્દ્રભાઈએ જે યોજના મૂકી હતી પાક વીમાની, એનો અમલ ગુજરાતમાં ના થાય. એટલે ભાષણ બરોબર થાય છે, ભાષણમાં હું ના નથી પડતો, ભાષણમાં ભાજપને કોઈ પહોંચે જ નહીં. પણ જ્યારે વાસ્તવમાં આપવાનું થાય દિલીપભાઈ, ત્યારે ખેડૂતના નસીબ ફૂટેલા હોય છે અને એનું પરિણામ એ આવે છે કે એક આંકડો આવે છે, શું પરિણામ આવ્યું છે, વાસ્તવમાં ખેડૂતને શું મળ્યું એ આવતું નથી.
હમ
અને 1 લાખ રૂપિયા મહેશભાઈ બહુ ખુશીથી આમ હૈયું ભળે છે ને એ રીતે બોલ્યા, પણ 14 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિને 4, 5, 25, 5, 25 જણાને આપ્યા છે ને, એની ચર્ચા નથી થતી.
ઓકે. હમ હમ
એટલે શું થાય છે, કમ્પેરિઝન નથી થતી અને ખેડૂતોને કંઈક આપી દીધું જેવું થાય છે. લોકોમાં એવો ભાવ જાય છે કે જો ખેડૂતોને લાખ રૂપિયા મળી ગયા, ઉદ્યોગપતિને 14 લાખ કરોડ રૂપિયા મળ્યા છે, એની ચર્ચા નથી થતી. એની ચર્ચા પણ થાય. પાક વીમાના કેટલા કરોડ રૂપિયા બાકી છે એની ચર્ચા પણ થાય. ગુજરાત હાઈકોર્ટમાં ભાજપની સરકારે ખેડૂત વિરુદ્ધ કેટલા સોગંદનામા કર્યા છે એની ચર્ચા પણ થાય.
હમ
અને પાણી આપવાની વાત છે તો નર્મદા ડેમનો કમાન્ડ એરિયા અને કમાન્ડ એરિયા પૈકી તમે કેટલો કમાન્ડ એરિયામાં કેટલું પાણી આપો છો, કેટલું ઉદ્યોગોને આપો છો, એના આંકડા પણ થાય. મારે નથી બોલવું, હું ખોટો પણ હોઈ શકીશ, પણ એ આંકડાથી ખોટો પાડો, રેકર્ડથી ખોટા પાડો, માત્ર વાતું કરીને મને ખોટો ના પાડો.
ઓકે દોલાભાઈ, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી એટલે કે સરકાર તરફથી જે વાત મૂકવામાં આવી, જે આંકડા મૂકવામાં આવ્યા, ગિરધરભાઈએ કહ્યું એમ કે સહાય આપી હોય તો વેબસાઇટ પર એના નામ સરનામા મૂકવા જોઈએ અથવા તો આંકડા કે વિગતો જાહેર કરવી જોઈએ. પણ એક ખેડૂત તરીકે આપનું શું માનવું છે કે જે પ્રમાણે ખેડૂતોને નુકસાન થતું હોય છે, પછી એ માની લો કે કમોસમી વરસાદ હોય, વાવાઝોડું હોય ને એનાથી જે નુકસાન થતું હોય છે, સરકાર સર્વે કરે છે, ખેડૂતોને ચૂકવે છે અને એ પ્રમાણે ખેડૂતોને કેટલો સંતોષ છે? દોલાભાઈ, દોલાભાઈ, મને લાગે છે કે આપના નેટવર્કમાં પ્રોબ્લેમ છે એટલે આપ ફરી એકવાર જોઈન કરશો, રીજોઈન કરજો. ત્યાં સુધી હું મહેશભાઈ સાથે પણ વાત કરી લઉં, કારણ કે મહેશભાઈ, જે પ્રમાણે વાત છે ને કે જો કદાચ તમે સર્વે કે આંકડાઓ રજૂ આવે, સર્વે કર્યો હોય, આંકડાઓ જે એના હોય અથવા તમે જે સહાય ચૂકવી હોય તો એને તમારે જાહેર કરવી જોઈએ, વેબસાઇટ પર મૂકવી જોઈએ, શું માનવું છે?
દિલીપભાઈ, સૌપ્રથમ તો કોંગ્રેસના જે પ્રવક્તાઓ છે એ એમના વિચારો કેવા હોય છે એ આના પરથી ફલિત થાય છે. આ એક સમય હતો કે એમના વડાપ્રધાન ખુદ કહેતા કે હું કેન્દ્રમાંથી 1 રૂપિયો મોકલું છું અને નીચે જતા જતા 15 પૈસા થઈ જાય છે.
હમ
જ્યારે આજે મોદી સાહેબ બટન દબાવે છે અને પૂરેપૂરા 2000 રૂપિયા ખેડૂતના ખાતામાં જમા થાય છે.
હમ
એટલે જે સહાયની વાત છે, ખેડૂતોને જ્યાં જ્યાં નુકસાન જાય અને ગવર્મેન્ટ એને સહાય ડિક્લેર કરે છે, તો દિલીપભાઈ તમે ભણેલા ગણેલા છો, હું તમને કહું કે એ જે તે બેંક ખાતામાં ડીબીટી ના માધ્યમથી એનું જે આધાર કાર્ડ સાથે ખાતું લિંક હોય એમાં જમા થતા હોય છે.
હમ
તો આમાં ક્યાંય 1 રૂપિયાના 15 પૈસા થવાનો સવાલ નથી, 1 રૂપિયાના 99 પૈસા પણ થતા નથી. પૂરેપૂરું જેટલી સહાય મળવા પાત્ર હોય એ પૂરેપૂરી મળે છે. બીજું, છેલ્લી 8-9 જે કુદરતી હોનારતો આવી એમાં લગભગ 11,000 કરોડ જેટલી સહાય ડીબીટી ના માધ્યમથી ખેડૂતોને ચૂકવી છે. તો કોંગ્રેસ આક્ષેપો જે કરે છે એ એકદમ પાયા વિહોણા છે. બીજું કે હમણાં એ ખેડૂતોના યોજનાઓની વાત કરતા હતા, પાક વીમાની યોજના વાત કરતા હતા. દિલીપભાઈ, ખેડૂતને જ્યારે જ્યારે કુદરતી સંકટ આવે અને કંઈક ભોગવવાનો વારો આવે ત્યારે સરકાર હંમેશા એમને પૂરક બનાવવાનો પ્રયત્ન કરતી જ હોય છે. જે પાક વીમાની વાત છે એ પાક વીમામાં ક્યાંક ને ક્યાંક કહેવાય કે સળીઓ કરવાનું કામ કોંગ્રેસ કરતી હતી અને એના લીધે યોજના બંધ કરવી પડી, કારણ કે એમાં ખેડૂતોને ચડાઈ ચડાઈને ડિસ્પ્યુટ કરવાનું કામ કર્યું. જ્યારે સરકારે જે વીમા કંપનીએ પ્રીમિયમ નતું ભર્યું, જે આપવા માટે રાજી નથી થતી ખેડૂતોને, તો એ વખતે સરકારે એનું પેમેન્ટ હોલ્ડ કરી દીધું હતું. એટલે સરકારની નિષ્ઠા આમાં સાફ હતી કે ખેડૂતોને જ્યાં સુધી પૈસા ના ચૂકવે ત્યાં સુધી એને પ્રીમિયમ નહીં ચૂકવીએ.
હમ
બીજું, દોલા ભાઈ ગિરધરભાઈ વારંવાર દેવા માફીનું પણ કહેતા હોય છે.
હું તો એ ફિલ્ડનો માણસ છું, ફાઇનાન્સ જાણું છું. દિલીપભાઈ, દેવા માફી જે છે એ ઉદ્યોગોની જ નહીં, તમારી અને મારી ખેડૂતની પણ હોય તો એના આરબીઆઈ ના અને બેન્કિંગના નોર્મ્સ છે કે એ અમુક સમય સુધી રહે તો એને કમ્પલસરી રાઇટ ઓફ કરવું પડે.
હમ
એટલે એ કમ્પલસરી રાઇટ ઓફ કરવું પડે એટલા માટે રાઇટ ઓફ થતું હોય છે. એનો મતલબ ક્યારેય એવો નથી થતો કે એ જે પૈસા છે એ બેંક જતા કરશે. અને ઉદ્યોગપતિઓ જોડેથી જે ગિરધરભાઈએ વાત કરી છે કે માફ કર્યા છે, એ આંકડો તો એમનો ઘરનો લાવે છે, પણ જે માફ કર્યા છે એ માફ નથી કર્યા, એ રાઇટ ઓફ કર્યા છે, બેન્કિંગ પ્રોવિઝનના હિસાબે રાઇટ ઓફ કર્યા છે અને એની રિકવરી પણ ચાલુ છે અને એમાંથી ઘણા બધા પૈસા રિકવર પણ થયા છે. એટલે દિલીપભાઈ, આ કોંગ્રેસના જે આક્ષેપો છે એ તદ્દન પાયાવિહોણા છે.
ઓકે,
એમણે હંમેશા ભ્રામક વાતો કરવાની હોય છે, લોકોને ગુમરાહ કરવાના હોય છે,
ચલો આપણે ખેડૂતને જ પૂછી લઈએ. દોલાભાઈ, મારો અવાજ આવે છે આપના સુધી?
કરવાની હોય છે.
હા જી, ઓકે.
આપે બંનેની વાત સાંભળી. એક સરકારના પ્રવક્તા તરીકે મહેશભાઈએ પણ એમની વાત મૂકી, ગિરધરભાઈએ પણ જે ખેડૂતોની વ્યથા છે કઈ ખરેખર શું લાગે છે કે જે સરકાર સહાય કરે છે અથવા જે સર્વે કરે છે, અત્યાર સુધી એમણે કહ્યું કે 16 થી 17 જે કુદરતી આફતો આવી એમાં સરકાર ખેડૂતોની પડખે ઊભી જ રહી છે. દોલાભાઈ?
હા, એમાં તો એક જ વસ્તુ છે કે સરકાર પડખે ઊભી રહી છે, પણ માત્ર દિલીપભાઈ વાતોથી ઊભી રહી છે. જે આપણા પ્રવક્તા, જે ભાજપના પ્રવક્તા મહેશભાઈએ વાત કરી કે બિપરજોય વખતે બનાસકાંઠામાં 1-1 લાખ રૂપિયા આપ્યા હતા, પણ મહેશભાઈ આપણે પણ કહેવા માંગુ છું કે બનાસકાંઠાની અંદર તમારું જે ગાઈડન્સ હતું કે જે જીઆર હતો, જીઆર દિલીપભાઈ એવો હતો કે જેનો બાજરીનો કાપ હોય અને એ કાપણી કર્યા પછી અંદર જમીનનું સ્તર હોય અને એના ઉપર પાણી ભરાઈને એ આખા બાજરી સડી ગઈ હોય તો એને 25,000 થી 30,000 રૂપિયા આપ્યા છે.
હમ
જે લાખ રૂપિયા વાળી વાત છે ખોટી છે. એ ગામ દીઠ પાછા 5 કે 8 જણને જ મળ્યા હતા, એનાથી વધારે કોઈને મળ્યા નથી. અને કોઈની બાજરી ઊભી હોય ને બિપરજોયથી પડી ગઈ હોય ભાગીને, એ બધી આખી સડી ગઈ હોય તો એને એક પણ રૂપિયો મળવા પાત્ર થયો નથી. એટલે જીઆર એક એવો બનાવ્યો હતો કે ખેડૂતના ખાતામાં પૈસા ના જાય.
હમ
બીજી એમને વાત કરી કે બેંકોના જે પૈસા કર્યા છે રાઇટ ઓફ, ગિરધરભાઈ વાત બરાબર છે, તો રાઇટ ઓફ કર્યા, તમે અત્યારે સુભાષચંદ્રના જે પૈસા માફ કર્યા છે એ હેર કટિંગ નામ આપ્યું છે 5,000 કરોડ રૂપિયા.
હમ
તો એ હેર કટિંગ તમે ખેડૂતોને હેર કટિંગ આપી દો, જે કરવું કર્યું, જે તમે કટિંગ નામ આપો એ આપી દો, એ પણ પૈસા ખેડૂતોને કેવું માફ કરી શકાય છે ને? તો એ પણ વસ્તુ નથી થઈ. તો સરકાર જે સંવેદનશીલની વાતો કરે છે દિલીપભાઈ, અને એની સાથે સાથે હું તમને વાત કરું કે પાણી છોડવાનો જે આજનો મુદ્દો હતો, તો પાણી છોડવા માટેની શું પરિસ્થિતિ છે અત્યારે ખબર નહીં.
હમ
જયારે ઉનાળાની અંદર પૂર ગરમીની અંદર જયારે પાણી છોડવું હતું ત્યારે પાણી છોડ્યું નથી ને અત્યારે પાણી કેમ છોડે છે? તો પાણી છોડીને આ જસમાં એક લેવાની જ વાતો છે, બાકી અત્યારે ખેડૂતને કઈ પાણીની જરૂર નથી, પણ છતાં તમે આપો છો તો એ અમારે ચાલે છે, કારણ કે તળ તો ઊંચા આવશે. બીજી વાત, તમે 150 કરોડ રૂપિયા સરકારે અત્યારે જાહેરાત કરી છે, એનો જીઆર હજી નથી બનાવ્યો. એ 150 કરોડ રૂપિયા કોને આપવાના છે? ખેડૂતના બોર રિચાર્જ કરવા માટે છે કે સરકારી બોર રિચાર્જ કરવા માટે છે? એક તો એક સવાલ એ સીધો હશે. બીજું, દરેક વખતે જો સરકાર જો ખેડૂતોની સંવેદનશીલની વાત કરતી હોય તો પાક વીમો ક્યાં ગયો?
આપી જો એટલી બધી સહાય તમે ખેડૂતો માટે 30 વર્ષથી તમે ત્યાં સત્તામાં છો, 20 વર્ષથી તો મને યાદ આવે છે, પણ ખેડૂતો માટે જો આટલી કરતી હોય તો દિલીપભાઈ એક સીધો સવાલ છે ને, સરકાર જયારે નાણાં મંત્રાલયને, કૃષિ મંત્રાલય ભારત સરકારે જયારે ઓકળા સદનની અંદર જાહેર કર્યા ત્યારે ખેડૂતના પરિવારની આવક 12,631 રૂપિયા. તો માની લો કે તમને હું પૂછવા માંગુ છું, તો મહેશભાઈ મારા મિત્ર છે એમને પૂછું, ગિરધરભાઈ તમને પણ ભેગો સવાલ છે કે 12,631 રૂપિયામાં એક પરિવારનો એક મહિનાનું ગુજરાન ચાલે છે અત્યારે? નહીં ચાલે, કારણ કે એક દિવસ પણ નથી ચાલતું. જેની અંદર છોકરાઓને ભણાવવાના અત્યારે ફી મૂકી છે એ ચૂકવવી પડે છે ખેડૂતને, ખેતીની અંદર એના ખર્ચા કરવા પડે છે, એના પારિવારિક ખર્ચા હોય છે, બધા ખર્ચા, ખાવા પીવાના બધું ખર્ચા કરી અને તેમ છતાં જો આવી કુદરતી આફતો આવતી હોય તો એ 12,600 માંથી માઇનસ થાય છે ને. તો 12,600 રૂપિયા અને ગુજરાત આખું જે 11મા ક્રમાંકે આવ્યું છે આખા દેશની અંદર, એ ભાજપ અત્યારે વર્તમાન સરકાર જે વાતો કરી રહી છે કે ખેડૂતો માટે આમ છે, એ ગાજવાનું નથી, તમારે લાજવાની વસ્તુ છે.
દોલાભાઈ ગાજી ગાજીને કહી તો રહ્યા છે કૃષિ મંત્રી કે સર્વે થશે અને સર્વે કરવાની ખાતરી તો આપી છે, છતાં કેમ ખેડૂતો નારાજ થાય છે?
એ જ હું વાત કરું છું, મહેશભાઈએ આપણે આંકડા આપ્યા એના ઉપર જ હું જઉં છું કે 2 લાખ હેક્ટરની, 2.25 લાખ હેક્ટરની અંદર સર્વે થઈ ગયો છે, તો બનાસકાંઠા બાકાત કેમ છે? બનાસકાંઠાની અંદર ક્યાં અતિવૃષ્ટિ ને ક્યાં અનાવૃષ્ટિ, બે આ એક જ બનાસકાંઠાની અંદર જોવા મળે છે. બનાસકાંઠા બાકાત 2 લાખ હેક્ટર કઈ જગ્યા છે? તમે શું કચ્છનું રણ તો નથી માપ્યું ને? મને શંકા જાય છે, હું તમને સીધો સવાલ કરું છું. તો આવી દરેક વખત જે બિપરજોયની જે વાત છે એમાં 25,000 આપ્યા છે, તમે 1 લાખ રૂપિયા ગણાવો છો. કુલ મિલાવીને તમે જે વાત કરી રહ્યા છો તો આ વસ્તુ બધી કેમ બાકાત છે? એટલે એ જ અત્યારે જે આ જે સોશિયલ મીડિયાની અંદર વાત થઈ રહી છે સાચી વાત છે કે એ કૃષિ મંત્રી નહીં ખુરશી મંત્રી છે, અને ખુરશી બચાવવા માટે નહીં આ મંત્રી બન્યા છે, બાકી એમને ખુરશીને ને ખેડૂતોને કોઈ લેવા દેવા જ નથી.
ઓકે,
અને જો સીધી રીતે હું તમને અત્યારે કહું છું આખા ગુજરાતના ખેડૂતો વતી કે જો તમે ખેડૂતોની સંવિદા દાખલ કરતા હો તો ખેડૂતોનું દેવું માફ કરી દો, એમને ઋણ મુક્ત કરી નાખો.
પણ દોલાભાઈ ખેડૂતો,
અને ખેડૂતોની જે નીતિ છે એમએસપી કેમ નથી બનાવતા? 2016 થી તમે આવક ડબલ કરવાની વાતો કરો છો, તો આજે કેટલા વર્ષ થયા છે? 8 વર્ષ થઈ ગયા છે. તો આવક નહીં ડબલની જગ્યા તમે 16,000 12,631 રૂપિયા આ શું ડબલ આવક છે? આ બધી વાતો દિલીપભાઈ જે છે કુલ મિલાવીને ખેડૂતના નામે વોટ મેળવવા માટેનું એક સારામાં સારી યોજના છે.
ચલો
હું એને યોજના કહું છું. જી
ગિરધરભાઈ, જે પ્રમાણે ખેડૂતોને જો આટલી બધી મુશ્કેલી છે કે પાક વીમા યોજના નથી મળતી કે સર્વે નથી થતા કે સહાય નથી મળતી, છતાં પણ તમે જુઓ કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો 3 દાયકાથી શાસન છે અહીંયા. જો ખેડૂતો આટલા બધા નારાજ હોય તો પછી ભારતીય જનતા પાર્ટીને શું કામ સમર્થન આપે?
એટલે આ લોજિક દર વખતે ચલાવવામાં આવે છે, પણ અનેક કારણો છે, અનેક કારણો છે, અને અનેક કારણોમાં હું ઘણીવાર કહું છું, એક બે જગ્યાએ કીધું પણ છે કે એક આતંકવાદ નામનો મુદ્દો પણ છે.
હમ હમ
આતંકવાદીઓ પણ આ દેશની ચૂંટણીને અસર કરે એવી રીતે એનો આતંકવાદ પ્લાન કરે છે.
આની ચર્ચા કરવી પડશે. જ્ઞાતિવાદ, ધર્મવાદ અને એકદમ નફરત, આવું વાતાવરણ ઊભું કરવામાં આવે છે અને નફરતની ભાવના ઊભી કરીને આખું ચૂંટણીને આખી પરિસ્થિતિ છે એ માણસના મગજ છે એ હાઈજેક કરવા સુધીની પ્રક્રિયા છે. અને એ અત્યારનો જવાબ હું નહીં આપી શકું કે આખો બહુ મોટી ડિબેટનું કામ છે.
ના ના, એટલે ખેડૂતો ભોળવાઈ જાય છે એમ તમારું કેવું છે કે આ બધી બાબતોથી?
ચોક્કસ કહું છું કે ચૂંટણી ટાણે એક માહોલ, હું ચૂંટણી ટાણે એક માહોલ ઊભો કરવામાં આવે છે, ધર્મ, જાતિ અને એના જેટલું મેક્સિમમ થાય કે નરેન્દ્રભાઈના છેલ્લે ચૂંટણીના ભાષણ જોજો, એની યોજનાનું કઈ ભાષણ નથી, ધર્મનું જ ભાષણ છે.
આતંકવાદ, ધર્મ, જ્ઞાતિ, જાતિ, એટલે ખેડૂતો ભોળવાઈ જાય છે એમ તમારું માનવું છે ગિરધરભાઈ?
સર્વે કરો ને દિલીપભાઈ, તમે નરેન્દ્રભાઈના ચૂંટણીના ભાષણ જુઓ, એને ક્યારે કીધું પોતાની ટ્રેનની ભાષણ કર્યું, ખેડૂતોનું ભાષણ કર્યું, અને હિન્દુ મુસલમાન ભાષણ કર્યા.
હમ
એટલે એ વિષય આખો ડિબેટનો, બીજી ડિબેટનો વિષય છે. પણ અત્યારે સર્વેની વાત છે દિલીપભાઈ.
હમ
સેટેલાઇટથી ચાઇના છે એ ભારત દેશની અંદર ગામ બનાવે તો બીજીથી ખબર પડી જાય. તો ખેડૂતોનું સર્વે પણ સેટેલાઇટથી થઈ.
બરાબર. હા
જ્યારે એક જગ્યાએ નદી ફરી ગઈ અને હજારો વીઘામાં, દિલીપભાઈ ખાલી એક મિનિટમાં પૂરું કરું, હજારો વીઘામાં નદી ફરી ગઈ છે, પાણી ફરી ગયું છે, એમાં સર્વે શું, એમાં ટીમ જઈને શું કરવાની છે?
જી.
જે ખેડૂતના ખેતરમાં કમર કમર સુધી પાણી ભરાઈ ગયું હોય અને સેટેલાઇટ વ્યૂ થી એક જ સેકન્ડમાં એ સર્વે થઈ જવાનું હોય, ત્યાં ટીમ જઈને શું કરવાની છે?
બરાબર છે.
તમે ટીમ મોકલો છો, આ થઈ શકે એમ છે. આ સેટેલાઇટ થી જે કામ થઈ શકે એમ છે એના માટે ટીમ મોકલે, એના માટે ટાઈમ પાસ કરવો છે. અને 10, માનો કે તમે 1.75 લાખ હેક્ટરનું તમે કહો છો સર્વે થઈ ગયું છે, એ જાહેર કરી દો. જાહેર.
એ મહેશભાઈ, એટલે મહેશભાઈ, આપણી પાસે આટલી બધી ટેકનોલોજી છે, ગિરધરભાઈ કહી રહ્યા છે એમ કે સેટેલાઇટ સર્વે પણ થઈ શકે ને. હવે કમરસમાં પાણી ભર્યા હોય ત્યાં તમારી ટીમ જઈને શું સર્વે શું કરશે એમાં?
દિલીપભાઈ, હું ડિટેલમાં જવાબ આપું, થોડો ટાઈમ આપો. દોલાભાઈએ જે આક્ષેપ,
ઝડપથી, સમય ઓછો છે મહેશભાઈ, પ્લીઝ.
2 મિનિટ, કે બીપરજોયની રકમની એમણે વાત કરી. દોલાભાઈને કદાચ એ જીઆર વાંચવામાં એમણે જે કોંગ્રેસના સમયના જીઆર જોઈ લીધા હશે અને બીજા કોઈક વાવાઝોડા જોઈ લીધા હશે, એટલે એમને એ રકમનું ધ્યાન નથી રહ્યું. બાકી રકમો જે બાગાયત પાકોમાં 1,25,000 સુધીની સહાય આપી છે અને રેગ્યુલર જે છે એમાં જેમાં 12,500 મળવા પાત્ર હતા એમાં પણ 37,500 આપ્યા છે. બીજું એમણે કીધું કે અત્યારે કેમ છોડ્યું? તો દિલીપભાઈ, આપણે આ જ પ્લેટફોર્મ ઉપર ડિબેટ કરી હતી જ્યારે નર્મદાના દરવાજા ખોલ્યા અને એ વખતે ભરૂચ જે નર્મદાના આસપાસનો વિસ્તાર છે એ ડૂબમાં ગયો, ત્યારે આજ દોલાભાઈ, આજ ગિરધરભાઈ એવા આક્ષેપો કરતા હતા કે પહેલા કેમ ના ખોલ્યા? આજે સારો વરસાદ છે અને ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે તો એ ખોલવું પડે પાણી અને એનું આપણે બીજી જગ્યાએ સ્ટોર કરવું પડે, એક નેચરલ પ્રક્રિયા છે. એ કરી એટલા માટે બીજું,
હા, એટલે એમણે એ જ કહ્યું ને કે અત્યારે આ પાણી આવ્યું ને એટલે તમારે છોડવું પડે છે મહેશભાઈ.
અરે એમ નહીં દાદા, પણ એનું એક આયોજન હોય ને, એ આયોજન કર્યું છે અમે.
હા,
બીજું એમણે એમએસપી નું કીધું.
ઓકે
અરે દોલાભાઈ, એમએસપી જે છે એ રેકોર્ડ બ્રેક એમએસપી અમે આપીએ છીએ. છેલ્લા 10 વર્ષમાં 15 લાખ કરોડથી વધારે રકમની ખરીદી એમએસપી ઉપર કરી છે. જરા કોંગ્રેસના સમયના આંકડા જોઈ લેજો કે કેટલા થાય છે. અને તમે એક દેવા માફીની પણ વાત કરી દોલાભાઈ, દેવા માફી છે એ ખેડૂતોને કદાચ એ પ્રશ્નના ઉકેલ હોત તો અત્યાર સુધી કેટલી વખત દેવા માફી થઈ ચૂકી છે, જરા ઇતિહાસ તમે જોઈ લેજો તો ખેડૂતો સદ્ધર થઈ ગયા હોત. ખેડૂતોને એનું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવું પડે, એનું એક કહેવાય કે માળખાગત સુવિધાઓ આપવી પડે.
ઓકે, બિલકુલ. એટલે ઓકે મહેશભાઈ, આપની વાત સાથે જ ઝડપથી
દિલીપભાઈ, એક મિનિટ, ગિરધરભાઈની વાત ઉપર આવી રહ્યો છું. એમણે એક નફરત ફેલાવાની વાત કરી. દિલીપભાઈ, ગિરધરભાઈના જે નેતા છે માન્ય રાહુલજી, એ દેશમાં અત્યારે આર્થિક નફરત ફેલાવવાનું કામ કરી રહ્યા છે. જે પ્રેમની દુકાન લઈને ચાલ્યા હતા એ અત્યારે હિન્ડનબર્ગના એક હિડનબર્ગ તરીકે દેશમાં આર્થિક નફરત ફેલાઈ રહ્યા છે.
ચલો, બિલકુલ, પણ એ વિષયાંતર થઈ જશે મહેશભાઈ. મહેશભાઈ, નફરતની વાત તો એમણે પણ અટકાવી દીધી,
તમે સેટેલાઇટ સર્વેની વાત કરી દિલીપભાઈ, સેટેલાઇટ સર્વે થકી ગુજરાતમાં આપણે જમીનોનો એક સર્વે કર્યો અને સ્વાભાવિક છે ટેકનોલોજી છે, જેમ અત્યારે ટેકનોલોજીના માધ્યમથી આપણે જોડાયા છીએ અને દોલાભાઈનો અવાજ કટ થતો હતો, ગિરધરભાઈનો ફોટો મને નથી દેખાતો. ટેકનોલોજીકલ ગ્લિચીસ આવે એ સ્વીકારવા પડે ને એને સોલ્વ કરવા પડે. એ જ રીતે લેન્ડ સર્વે થયો,
પણ એ પ્રયત્નો થવા જોઈએ મહેશભાઈ, પ્રયત્નો થવા જોઈએ. ઓકે દોલાભાઈ, મહેશભાઈ સમયની મર્યાદા છે.
પ્રયાસ થઈ રહ્યો છે
દોલાભાઈ આખરે, દોલાભાઈ
દિલીપભાઈ, સેટેલાઇટનું આ બજેટ જોયું હોય તો 400 જિલ્લામાં સેટેલાઇટ થકી સર્વેનું પણ આયોજન થયું છે. એટલે ટૂંક સમયમાં એ ટેકનોલોજી પણ આપણે અડોપ્ટ કરવા જઈ રહ્યા છીએ.
ચલો, દોલાભાઈ એમણે જે કહ્યું ને કે માત્ર ખેડૂતોના દેવા માફ કરી દેવાથી ખેડૂતો સમૃદ્ધ થશે એવું નહીં, એના માટે યોજનાઓ હોય, સહાય હોય, ખેડૂતો સુખી સંપન્ન બને એ પ્રમાણેના પ્રયત્નો કરી રહી છે સરકાર.
માળખાગત સુવિધાઓ જે છે દિલીપભાઈ, જેમ કે ફંડ છે, એફપીઓ છે,
દોલાભાઈ શોર્ટમાં, મહેશભાઈ એક મિનિટ પ્લીઝ,
રાઈટ છે મહેશભાઈ, એક મિનિટ, એક
આ બધા માધ્યમ એમને ઉપયોગી થઈ શકે.
દોલાભાઈ શોર્ટમાં જી.
મિનિટ. તમે કીધું કે ખેડૂતો માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવો પડે, એની માળખાકીય સુવિધાઓ હશે. દિલીપભાઈ, તમને સીધો સવાલ આપી દઉં, સાદો સવાલ છે કે જે ખેત ઓજારોની અંદર કલ્ટી હોય, રોટાવેટર હોય, તવા હોય, પાવડો હોય, જે બી સાધન હોય એના ઉપર જીએસટી કેમ આ સરકારે માર્યું છે?
હમ
શું એ
હમ
દોલાભાઈ,
રોટાવેટર શું કોઈ બજારના ઉપયોગ કરે છે?
તમે જે જીએસટી ની વાત કરી રહ્યા છો, ટેક્સેશન તો મારું ફિલ્ડ છે એટલે કહું છું, તમે આની પહેલાના આંકડા જોઈ લેજો. 2017માં જીએસટી આવ્યો એની પહેલાના આંકડા જોઈ લેજો. એ વખતે એક્સાઇઝ અને વેટ બંને લાગતું હતું અને એ 18% હતું, એ 28% લાગતું હતું.
અરે પણ શું કામ તમારી સરકાર જુઓ, એક મિનિટ મહેશભાઈ, સરકાર જો તમારી હોય ખેડૂતો માટે આટલું બધું સ્ટ્રક્ચર કરવા તૈયાર હોય તો તમે આટલું કરી શકો છો ને.
તમે ટોટલ કરી જુઓ દોલાભાઈ. ખાલી સરકારની ટીકાઓ જ કરવી એ વસ્તુ ના કહેવાય ભાઈ. તમે ખેડૂત અગ્રણી તરીકે વાત કરો છો, જે સારું થયું છે એની વાત કરો.
બીજી રહી એમએસપી ની વાત.
આજે ખેડૂતોને જે આપી શકીએ છીએ,
ચલો દોલાભાઈ, દોલાભાઈ આખરે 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 30 સેકન્ડ દોલાભાઈ, એક મિનિટ મહેશભાઈ, મહેશભાઈ, મહેશભાઈ એક મિનિટ.
સબસિડી આપી છે.
જે પ્રમાણેની વાત અત્યારે જે થઈ રહી છે, સમયની મર્યાદા છે, પણ જે મહેશભાઈએ કહ્યું એમ કે સરકારના પૂરા પ્રયત્નો છે અને ખાસ એમણે કહ્યું કે પાણીનું એક આગોતરું આયોજન હોય છે અને એને જ લઈને આ જળાશયો ભરાય તો ભવિષ્યમાં ખેડૂતોને કામ લાગે. એક સમય વલખા મારતા હતા અને એમણે કહ્યું કે સુજલામ સુફલામ સૌની યોજના, એને લઈને સિંચાઈની વ્યવસ્થા કરી છે. ગિરધરભાઈએ કહ્યું તેમ કે સહાય ચોક્કસની વાત હોય અને સહાય આપી હોય તો પછી એને વેબસાઇટ પર મૂકવી જોઈએ, કયા ખેડૂતને કેટલી સહાય એ વેબસાઇટ પર નામ ને સર્વે ના આંકડા મૂકે. અને બીજું કે યોજનાઓની જે જાહેરાત થાય છે, ભાષણબાજી થાય છે, પણ અમલ થતો નથી. વાસ્તવમાં ખેડૂતોને શું મળ્યું એ જોવાનું છે. અને દોલાભાઈએ કહ્યું એમ કે જીઆર એવો જ બનાવ્યો છે કે ખેડૂતોના ખાતામાં પૈસા જમા ન થાય. અને ખાસ તો જે એમણે કહ્યું કે ઉનાળામાં કેમ પાણી છોડાતું નથી, અત્યારે જ કેમ, પાક વીમો ક્યાં ગયો, બનાસકાંઠામાં કેમ બાકાત છે, એમએસપી કેમ નક્કી નથી થતી, આ બધા સવાલો છે. પણ એકંદરે જગતનો તાત કેટલો ખુશ કેટલો નારાજ એને ધ્યાનમાં રાખીને જે સરકાર પ્રયત્નો કરી રહી છે એ પ્રયત્નો કેટલે અંશે સફળ અથવા જે ખેડૂત સુધી સહાય જે પહોંચવી જોઈએ પહોંચે છે કે કેમ, અથવા સર્વેની ટીમો તૈયાર થાય છે તો કેમ પ્રોપર સર્વે નથી થતો, અથવા લેકિંગ ક્યાં છે, ક્યાં ખામી છે એ કદાચ દૂર કરવામાં આવે તો આનો ઉકેલ આવી શકે છે. સમયની મર્યાદા છે, ચર્ચાનું સમાપન કરીએ છીએ. ગિરધર વાઘેલા, મહેશ દેસાઈ, દોલા ખાગડા ત્રણે જોડા ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ખેડૂતોની વાત. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.